દિવસભર બેઠા બેઠા કમર તૂટી જાય છે, પીઠમાં ખેંચાણ લાગે છે. ચાલો, એક એવી એક્સરસાઇઝ બતાવીશ જે ઘરે, ઓફિસમાં કે ગમે ત્યાં હો, આ કરવાથી તમારી કમરને રિલીફ મળશે. પહેલું, ખુરશી પર બેસીને ટ્વિસ્ટ. પહેલાં ચેર ઉપર બેસી જાઓ. ધીમે ધીમે ડાબી બાજુ સ્ટ્રેચિંગ કરો. એક એક સેકન્ડે સ્ટ્રેચ કરો. ત્યાર પછી જમણી બાજુ ધીમે ધીમે સ્ટ્રેચ કરો. ચેર પર બેઠા બેઠા તમારા શરીરને ડાબી બાજુ વાળો. દર સેકન્ડે થોભો અને પછી જમણી બાજુ વાળો. આ એક્સરસાઇઝ પીઠના મધ્યમ ભાગને આરામ આપશે. બીજી એક્સરસાઇઝ, હિપ અને પીઠ માટે ફોરવર્ડ બેન્ડ. પગને હળવા ફરવતા આગળ ઝૂકો અને બંને હાથને ઘૂંટણ પર રાખો. દર સેકન્ડે રોકાવું અને શ્વાસ ઊંડો લેવો. આનાથી કમર અને હિપના તણાવ ઘટે છે. ત્રીજી એક્સરસાઇઝ, હાથને ઉપર અને બાજુ તરફ ખેંચો. હાથને ઉપર ખેંચો, પછી ધીમે ધીમે જમણી બાજુ વાળો અને ત્યાર પછી ડાબી બાજુ વાળો. આ પીઠના સાઈડ અને ખંભા ભાર ઘટાડે છે. મિત્રો, પીઠ માટે દવા નહીં, એક મિનિટ એક્સરસાઇઝ કરો.